સુરેન્દ્રનગરના વીજ ગ્રાહકો સ્માર્ટ મીટર બાબતે રજૂઆત માટે પી.જી.વી.સી.એલ કચેરીએ દોડી ગયા. સ્માર્ટ મીટર હટાવી સાદું મીટર લગાવવા ગ્રાહકો દ્વારા કરાઈ માંગણી. ગ્રાહકોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. સુરેન્દ્રનગર, જોરાવરનગર, રતનપુરના વિવિધ વિસ્તારોમાં છેલ્લા 2થી 3 માસમાં આશરે 300 દ્વારા સોલાર પેનલ નખાવવામાં આવી છે. જેઓને પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર જ નાખવું પડશે તેવો દૂર આગ્રહ કરતા આજે તે પૈકીના મોટાભાગના પરિવાર સાથે પીજીવીસીએલની ઓફિસે આ તમામ વીજ ગ્રાહકોને સ્માર્ટ મીટર નહીં પરંતુ સાદું મીટર નાખી આપવા રજૂઆત કરવામાં આવી હતી. મીટર ન નાખવાના કારણે સોલાર પેનલ દ્વારા ઉત્પન્ન થતો વીજ પુરવઠો ગ્રાહકોને નજરે બાદ મળતો નથી. સોલાર પેનલમાં મીટર ન લગાવવાના કારણે વીજ ખર્ચમાં ફાયદો હજી સુધી ન થતો ન હોવા છતાં સોલર પેનલના હપ્તા ચાલુ થઈ ગયા હોય ગ્રાહકોને પડ્યા પર પાટું હોય તેવો ઘાટ થયો છે. આ બાબતે આ દરેક વીજ ગ્રાહકોને તાત્કાલિક સાદો મીટર નાખી આપવા અમારા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રાહકો તેમજ રાજુભાઈ કરપડા, કમલેશભાઈ કોટેચા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જયસિંહભાઈ સારોલા, સાયલા.
સાહેબ, વાત સાંભળો, વાત સાંભળો સાહેબ, તમારી વાત સાચી. તમે પરાણે ગ્રાહકો પરાણે તમને એવું કહે છે કે અમને સોલાર મીટર નહીં, સાદું મીટર આપો. એ તમારા ગ્રાહક છે, એ તમને પરાણે કહે છે. આપણે જોઈએ છે ને સાદું મીટર, તમે સમજો, સ્માર્ટ મીટર નથી જોઈતું. એ લોકો એ કહેવા આવ્યા છે કે અમને સાદું મીટર લગાડી દો, અમારી સબસિડી હવે ચાલુ થાય અને અમારા સોલાર ચાલુ થઈ જાય. એ માણસોના 2-2, 5-5 લાખ રૂપિયા લાગી ગયા છે. તમારે વાતો થાય છે સાહેબ, આ લોકોના પૈસા લાગી ગયા છે. એટલે તાત્કાલિક ધોરણે સાદું.